ઓમ શ્રી ગણેશાય નમઃ. આજે ફરી આપનું હાર્દિક સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલ Indian Festival પર. મિત્રો, આજનો અમારો વિડીયો છે ગર્ભગીતા. ગર્ભગીતા જે પાઠ ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચેનો સંવાદ છે. આ ગર્ભગીતાનું વાંચન, શ્રવણ અથવા તો તેનો રોજ પાઠ કરવાથી વ્યક્તિ ગર્ભના ચક્કરમાંથી છૂટી જાય છે. તેને 84 યોનિમાંથી મુક્તિ મળે છે. તેને નરકની પીડા નથી ભોગવવી પડતી. તો અમે આજે અમારા આ વિડીયોમાં ગર્ભગીતાનો પાઠ કરીશું. અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવતા નવા નવા વિડીયોનું નોટિફિકેશન આપને મળતું રહે. અથ ગર્ભગીતા. શ્રી કૃષ્ણ ભગવાનનું વચન છે કે જે પ્રાણી આ ગર્ભગીતાનો સદ્ભાવનાથી વિચાર મનન કરે છે તો તે વ્યક્તિ ફરી ગર્ભવાસમાં નથી આવતો. ત્યારે અર્જુન તેમને પૂછે છે, હે કૃષ્ણ ભગવાન, પ્રાણી જે ગર્ભવાસમાં આવે છે તે કયા દોષને લઈને આવે છે? હે પ્રભુ, જ્યારે આ જન્મે છે ત્યારે તેને જરા આદિ રોગ લાગે છે, પછી મૃત્યુ થાય છે. હે સ્વામી, તે કયો કર્મ છે જેને કરવાથી પ્રાણી જન્મ મૃત્યુથી છૂટી જાય છે? અર્જુનના આ પ્રશ્નનો જવાબ આપતા શ્રી ભગવાને કહ્યું, હે અર્જુન, આ મનુષ્ય જે છે તે આંધળો અને મૂર્ખ છે, જે સંસારમાં લગાવ રાખે છે. આ પદાર્થ મેં પ્રાપ્ત કર્યો છે અને તે હું પામીશ, આવી ચિંતા પ્રાણીના મનમાંથી જતી નથી. આઠે પ્રહર માયાને જ માગતો રહે છે. આ કારણે વારંવાર જન્મે છે અને મૃત્યુ પામે છે. તે ગર્ભ વિશે દુઃખ મેળવતો રહે છે. ત્યારે અર્જુન પૂછે છે, હે શ્રી કૃષ્ણ ભગવાન, આ મન મસ્ત હાથીની સમાન છે, તૃષ્ણાની શક્તિ છે. આ મન પાંચ ઇન્દ્રિયોના વશમાં છે. કામ, ક્રોધ, લોભ, મોહ અને અહંકાર. આ પાંચેય ઇન્દ્રિયોમાં અહંકાર ઘણો બલવાન છે. તો કયા પ્રયત્નથી મનને વશમાં કરી શકાય? અર્જુનના આ પ્રશ્નનો જવાબ આપતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, આ મન ચોક્કસથી હાથીની સમાન છે. તૃષ્ણા એની શક્તિ છે. મન પાંચ ઇન્દ્રિયોના વશમાં છે. અહંકાર તેમાં શ્રેષ્ઠ છે. હે અર્જુન, હાથી જેવી રીતે અંકુશથી વશમાં રહે છે તેવી જ રીતે મનરૂપી હાથીને વશમાં કરવા માટે જ્ઞાનરૂપી અંકુશ છે. અહંકાર કરવાથી આ જીવ નરકમાં જાય છે. ત્યારે અર્જુન પૂછે છે, હે ભગવાન, જેઓ તમારા નામને લીધે જંગલવનમાં ફરે છે, એક જે વૈરાગી થયા છે, એક ધર્મ કરે છે, તેઓને કેવી રીતે ઓળખીએ? જે વૈષ્ણવ છે તેઓ કોણ છે?
ત્યારે અર્જુનના પ્રશ્નનો જવાબ આપતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, એક જે મારા નામને લીધે વન જંગલમાં ફરે છે તેઓ સંન્યાસી કહેવાય છે. એક એ મનુષ્ય જે જટા બાંધે છે, એક જેઓ અંગ પર ભસ્મ લગાવે છે, તેઓમાં હું નથી, કારણ કે તેઓમાં અહંકાર છે. આ લોકો માટે મારા દર્શન દુર્લભ છે. ત્યારે અર્જુન પૂછે છે, હે ભગવાન, તે કયો પાપ છે જેના લીધે સ્ત્રીનું મૃત્યુ થાય છે? તે કયો પાપ છે જેનાથી પુત્રનું મૃત્યુ થાય છે? અને જીવ નપુંસક કયા પાપને લીધે થાય છે? તેના પ્રશ્નનો જવાબ આપતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, જે કોઈ પાસેથી ઉધાર લે છે અને પાછું નથી આપતો, આ પાપને લીધે તેની પત્નીનું મરણ થાય છે. અને જે કોઈની અમાનત પોતાની પાસે રાખીને પચાવી પાડે છે તેના પુત્ર મરી જાય છે. જે કોઈ મનુષ્ય કોઈને કાર્ય કરવાનું વચન આપે છે અને સમય આવીએ વચન પાળતો નથી, એટલે કે કાર્ય કરતો નથી, આ પાપથી નપુંસક થાય છે. આ મોટો પાપ છે. ત્યારે અર્જુન પૂછે છે, હે ભગવાન, કયા પાપને કારણે મનુષ્ય હંમેશા રોગી રહે છે? કયા પાપને લીધે ગધેડાનો જન્મ મળે છે? સ્ત્રીનો જન્મ તથા ટટુનો જન્મ કેમ થાય છે? અને બિલાડીનો જન્મ કયા પાપને લીધે થાય છે? આ પ્રશ્નનો જવાબ આપતા ભગવાન કહે છે, હે અર્જુન, જે પણ માણસ કન્યાદાન કરે છે અને આ દાન માટે કિંમત લે છે તેઓ દોષી છે. તે માણસ હંમેશા રોગી રહે છે. જે વિષય વિકારને કારણે મદિરાપાન કરે છે તે ટટુનો જન્મ મેળવે છે. જે સ્ત્રી ખોટી ચાડી ખાય છે તે સ્ત્રીનો જન્મ મેળવે છે. જે સ્ત્રી રસોઈ બનાવીને પ્રથમ પોતે જમે છે અને પછી ભગવાનને અર્ઘ્ય કરે છે, એટલે કે થાળ ધરાવે છે, તો તે બિલાડીનો જન્મ મેળવે છે. અને જે વ્યક્તિ પોતાની એંઠી વસ્તુ અથવા તો વપરાયેલી વસ્તુનું દાન કરે છે તે ગુલામ સ્ત્રીનો જન્મ મેળવે છે. આ સાંભળતા અર્જુન પ્રશ્ન પૂછે છે, હે ભગવાન, ઘણા વ્યક્તિઓને તમે સુવર્ણ આપ્યું છે તો તેમણે કયા પુણ્ય કાર્ય કર્યા છે? અને ઘણા મનુષ્યોને તમે હાથી, ઘોડા, રથ આપ્યા છે, તેઓએ કયા પુણ્ય કાર્ય કર્યા છે? આ પ્રશ્નનો જવાબ આપતા ભગવાન કૃષ્ણ કહે છે, હે અર્જુન, જેમણે સુવર્ણ દાન કર્યું છે તેમને ઘોડા, રથ, હાથી આદિ વાહન તરીકે મળે છે. જે પરમેશ્વરના નિમિત્ત એટલે કે શાસ્ત્રોમાં બતાવ્યા પ્રમાણે કન્યાદાન કરે છે તેમને પુરુષનો જન્મ મળે છે.
ત્યારબાદ અર્જુન પૂછે છે, હે ભગવાન, જે પુરુષ રૂપ સંપન્ન દેહધારી છે તેમણે કયા પુણ્ય કાર્ય કર્યા છે? કોઈ કોઈના ઘરે સંપત્તિ છે, કોઈ વિદ્યાવાન છે, તેમણે કયા પુણ્ય કાર્ય કર્યા છે? ત્યારે ભગવાન કહે છે, હે અર્જુન, જેમણે અન્નદાન કર્યા છે તેમણે અતિ સુંદર સ્વરૂપ હોય છે. જેમણે વિદ્યાનો દાન કર્યો છે તેઓ વિદ્યાવાન હોય છે. જેમણે સંતોની સેવા કરી છે તેઓ પુત્રવાન થાય છે. ત્યારબાદ અર્જુન પૂછે છે, હે ભગવાન, કોઈ ધનને પ્રીતિ કરે છે, કોઈ સ્ત્રીઓ સાથે પ્રીતિ કરે છે, આનું કારણ શું છે સમજાવીને કહો. ત્યારે ભગવાન જવાબ આપતા કહે છે, હે અર્જુન, ધન અને સ્ત્રી બધું જ નાશવાન છે, મારી ભક્તિનો નાશ થતો નથી. ત્યારબાદ અર્જુન કહે છે, હે ભગવાન, આ રાજપાટ કયા ધર્મ કરવાથી મળે છે? વિદ્યા કયા ધર્મ કરવાથી મળે છે? આ પ્રશ્નનો જવાબ આપતા ભગવાન કહે છે, હે અર્જુન, જે પ્રાણી કાશીમાં નિષ્કામ ભક્તિથી તપ કરતા શરીરનો ત્યાગ કરે છે તેઓ રાજા થાય છે અને જે ગુરુની સેવા કરે છે તેઓ વિદ્યાવાન થાય છે. ત્યારબાદ અર્જુન પ્રશ્ન કરે છે, હે ભગવાન, કોઈને અચાનક કોઈ પણ મહેનત કર્યા વગર ધન મળે છે તો તેઓએ કયા પુણ્ય કાર્ય કર્યા છે? આ પ્રશ્નનો જવાબ આપતા ભગવાન કહે છે, હે અર્જુન, જેઓએ ગુપ્તદાન કર્યા છે તેમને ધન અચાનક મળે છે. જેમણે પરમેશ્વરના કામ અને પારકા કામ પાર પાડ્યા છે તે મનુષ્ય રોગરહિત હોય છે. ત્યારબાદ અર્જુન પૂછે છે, હે ભગવાન, કયા પાપને કારણે લોકો પાપ કરવા પ્રેરાય છે અને કયા પાપથી મૂંગા થવાય છે અને કયા પાપથી કુષ્ઠ રોગી થવાય છે? આનો જવાબ આપતા ભગવાન કહે છે, હે અર્જુન, જે પુરુષ નીચ કુલની સ્ત્રી સાથે સંગ કરે છે તે પાપને અમલમાં મૂકવાવાળો થાય છે. જે ગુરુ પાસે વિદ્યા ભણી તેમને અવગણે છે, ફરી જાય છે, તે મૂંગો થાય છે અને જેમણે ગાયની હત્યા કરી છે તે વ્યક્તિ કુષ્ઠ રોગી થાય છે. ત્યારબાદ અર્જુન પૂછે છે, હે ભગવાન, જે વ્યક્તિના શરીરમાં લોહીનો વિકાર થાય છે તે કયા પાપથી થાય છે અને દરિદ્ર હોય છે, કોઈને વાયુ વિકાર થાય છે અને કોઈ અંધ હોય છે, જ્યારે કોઈ અપંગ હોય છે તે કયા પાપના લીધે હોય છે અને કોઈક સ્ત્રીઓ બાલ વિધવા થાય છે તે કયા પાપના લીધે થાય છે? આ પ્રશ્નનો જવાબ આપતા શ્રી ભગવાન કહે છે, હે અર્જુન, જે હંમેશા ક્રોધિત રહે છે તેમને લોહીનો રોગ થાય છે. જે મલિન મેલા રહે છે તે હંમેશા દરિદ્ર હોય છે. જે મનુષ્ય કુકર્મી બ્રાહ્મણને દાન આપે છે તેમને વાયુનો પ્રકોપ થાય છે.
જે પરસ્ત્રીને નગ્ન અવસ્થામાં જુએ છે, ગુરુ પત્નીને કુદ્રષ્ટિથી જુએ છે, તે અંધ બને છે. જેમણે ગુરુ અને બ્રાહ્મણને લાત મારી હોય તે અપંગ થાય છે. જે સ્ત્રી પોતાના પતિને છોડીને બીજા પુરુષો સાથે સંબંધ કરે છે તો તે બાલ વિધવા થાય છે. ત્યારબાદ અર્જુન પ્રશ્ન મૂકે છે, હે ભગવાન, તમે પરબ્રહ્મ છો, તમને નમસ્કાર છે. પહેલાં હું તમને સંબંધી માનતો હતો, પણ હવે હું આપને ઈશ્વરીય તત્વ જાણું છું. હે પરબ્રહ્મ, ગુરુ દીક્ષા કેવી હોય છે તે કૃપા કરી મને કહો. ત્યારે ભગવાન જ કહે છે, હે અર્જુન, તું ધન્ય છે, તારા માતા પિતા ધન્ય છે જેમનો તું પુત્ર છે. હે અર્જુન, આખા વિશ્વનો ગુરુ જગન્નાથ છે, વિદ્યાના ગુરુ કાશી છે, ચાર વર્ણોનો ગુરુ સંન્યાસી છે. સંન્યાસી તેને કહેવાય જેણે બધાનો ત્યાગ કરીને મારા વિષયમાં મન લગાવ્યો છે, તે બ્રાહ્મણ જગત ગુરુ છે. હે અર્જુન, આ વાત ધ્યાન દઈને સાંભળવાની છે. કેવા ગુરુ કરવા જોઈએ? જેણે બધી ઇન્દ્રિયો જીતી હોય, જેને સમગ્ર સંસાર ઈશ્વરમય દેખાતો હોય અને સમગ્ર જગતથી ઉદાસ હોય, એવો ગુરુ કરો જે પરમેશ્વરને જાણવાવાળો હોય, અને તેવા ગુરુની પૂજા બધી રીતે કરવી જોઈએ. હે અર્જુન, જે ગુરુ ભક્ત હોય છે અને જે પ્રાણી ગુરુ સન્મુખ ભજન કરે છે તેમનું ભજન કરવું સફળ થાય છે. જે ગુરુના વિમુખ છે તેને સાત મરણનો પાપ લાગે છે. ગુરુથી પ્રાણી વિમુખ બને છે તો તેનું દર્શન પણ ન કરવું જોઈએ. જે ગૃહસ્થી સંસારમાં ગુરુ વગર છે તે ચાંડાલ સમાન છે. જેમ મદિરાના ભંડારમાં ગંગાજલ હોય તે અપવિત્ર જ કહેવાય, તેવી જ રીતે ગુરુથી વિમુખ વ્યક્તિનું ભજન અપવિત્ર હોય છે. એમના હાથનું ભોજન દેવતા સ્વીકાર કરતા નથી. એવા મનુષ્યના સર્વે કર્મો નિષ્ફળ જાય છે. કુકડો, સુવર, ગધેડો, કાગડો આ બધાની યોનિઓ નીચ યોની કહેવાય છે. આ બધા કરતાં પણ એ મનુષ્ય નીચ છે જેને ગુરુ નથી બનાવ્યા. ગુરુ વિના ગતિ નથી મળતી, એ અવશ્ય જ નર્કમાં જાય છે. ગુરુ દીક્ષા વગર પ્રાણીના બધા કર્મ નિષ્ફળ જાય છે. હે અર્જુન, જેવી રીતે ચારે વર્ણના લોકો મારી ભક્તિ કરવા યોગ્ય છે, તેવી જ રીતે ગુરુ ધારણા કરવી, ગુરુની ભક્તિ કરવી યોગ્ય છે. જેવી રીતે ગંગા નદીઓમાં ઉત્તમ છે, બધા વ્રતોમાં એકાદશીનું વ્રત શ્રેષ્ઠ છે, તેવી જ રીતે હે અર્જુન, શુભ કર્મોમાં ગુરુની સેવા ઉત્તમ છે. ગુરુ દીક્ષા વિના પ્રાણી પશુઓની પ્રાપ્ત કરે છે. જે મનુષ્યએ ગુરુ દીક્ષા લીધી નથી તે ધર્મ પણ કરે તેને પશુઓની ભોગવવી પડે છે. તે મનુષ્ય 84 યોનિઓમાં ભ્રમણ કરતો રહે છે. ત્યારે અર્જુન પૂછે છે, હે જગતગુરુ, ગુરુ દીક્ષા શું હોય છે?
આનો જવાબ આપતા શ્રી ભગવાન કહે છે, હે અર્જુન, ધન્ય છે તેનો જન્મ જેને આવો પ્રશ્ન પૂછ્યો છે. તું ધન્ય છે. ગુરુ દીક્ષાના બે અક્ષર છે, હરિ ઓમ. આ અક્ષરોને ગુરુ કહે છે. આ ચારે વર્ણોએ અપનાવવા શ્રેષ્ઠ છે. હે અર્જુન, જે ગુરુની સેવા કરે છે તે મનુષ્ય ઉપર હું હંમેશા પ્રસન્ન રહું છું અને તે જ 84 યોનિઓથી છૂટી જાય છે. જન્મ મરણથી રહિત નરક નથી ભોગવતો. જે પ્રાણી ગુરુની સેવા નથી કરતો તે 3.5 કરોડ વર્ષ સુધી નરક ભોગવે છે. જે મનુષ્ય નિત્ય ગુરુની સેવા કરે છે તેને કેટલાય અશ્વમેઘ યજ્ઞની સમાન પુણ્ય પ્રાપ્ત થાય છે. ગુરુની સેવા એ જ મારી સેવા છે. હે અર્જુન, મારો અને તારો આ સંવાદ જે પ્રાણી કે મનુષ્ય વાંચશે કે સાંભળશે તે ગર્ભના દુઃખથી બચી જશે. એવા લોકોને 84 યોનિમાં ભટકવું નહીં પડે. આ કારણે જ આ પાઠનું નામ ગર્ભગીતા છે. શ્રી કૃષ્ણ ભગવાનના શ્રી મુખેથી આ ગર્ભગીતાનો પાઠ અર્જુને સાંભળ્યો. ગુરુ દીક્ષા લેવા ઉત્તમ કર્મ છે. તેનું ફળ એ છે કે એ જીવ નરકની 84 યોનિમાંથી બચી જાય છે અને ભગવાન ખૂબ જ પ્રસન્ન થાય છે. ઇતિ શ્રી ગર્ભગીતા સંપૂર્ણ. શ્રી કૃષ્ણ અર્જુન સંવાદમાંનું ગર્ભગીતાનું વર્ણન, જેને સાંભળીને મનુષ્યને ગર્ભમાં ફરી જન્મ લેવો પડતો નથી, ગર્ભની પીડાને સહન કરવી પડતી નથી. આ ગર્ભગીતાનો પાઠ નિત્ય કરવો જોઈએ. આ એક ગર્ભ જ્ઞાન છે જે ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં પોતાના શ્રીમુખેથી કહેલું છે. માટે દરેક મનુષ્યએ આ ગર્ભગીતાને સાંભળવું જોઈએ અથવા વાંચન કરવું જોઈએ. ભક્તો, અમારો આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ. વસુદેવ સુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. હરિ ઓમ.